અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ સ્ટીલ ફેબ ઇક્વિપમેન્ટ કંપનીમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલી જીઆઈડીસી પોલીસે 8 આરોપીઓની ધરપકડ કરી હતી. બનાવની જીઆઈડીસી પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, અંકલેશ્વર જીઆઈડીસીની સ્ટીલ ફેબ ઇક્વિપમેન્ટ નામની કંપનીમાં તારીખ 9/3/2025ના રોજ રાત્રિના 2:15 વાગ્યાની આસપાસ તથા તારીખ 21/3/2025ના રોજ રાત્રિના 1:30 વાગ્યાની આસપાસ તથા 24/3/2025ના રોજ સવારના 4એક વાગ્યાની આસપાસ પ્લાન્ટમાં તથા કંપનીના સ્ટોરરૂમમાં પ્રવેશ કરી તેમાં મૂકેલ વેસલની અંદર લગાવવામાં આવેલ મટીરિયલ કે જેની આશરે કિંમત રૂપિયા 3,92,000નો સામાન કોઈક અજાણ્યા ચોર ઇસમો ચોરી કરી લઈ ગયેલ હોય, જે બાબતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. જે બાબતે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ બાતમીના આધારે ગુનામાં સંડોવાયેલ 8 આરોપીઓને ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે પકડી પાડી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પકડાયેલ આરોપીઓમાં રાજેશ જૈન, અનવર રાઠવા, અરુણ વસાવા, મુકેશ જોગી, સતીશ રાઠવા, રાહુલ વસાવા, આશીષ કુમાર સાહુ અને મુકેશ તડવીનો સમાવેશ થાય છે. 9થી 24 દરમિયાન તસ્કરોએ કંપનીના સ્ટોરરૂમના પતરાના શેડને નિશાન બનાવ્યો હતો. તેઓએ કુલ 3,92,000ની કિંમતનો એસએસનો સામાન ચોરી કર્યો હતો. કંપનીમાં લગાવેલ સીસીટીવી કેમેરામાં આ તસ્કરો કેદ થયા હતા. જીઆઈડીસી પોલીસે તપાસ દરમિયાન ડી માર્ટ પાછળ આવેલ ઝુંપડપટ્ટીમાંથી 6 આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી ચોરી કરેલ તમામ મુદ્દામાલ પણ કબજે કર્યો હતો.